નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે જ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો પેન્શનરોની જીત થઈ છે અને પેન્શનરોએ મીઠાઈ પણ વહેંચી છે. તો મિત્રો, કયા પેન્શનરોની વાત છે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીશું. તો વિડીયો શરૂ પર કરતાં પહેલાં આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો કેટલાક પેન્શનરોએ આંધ્રપ્રદેશ હાઈકોર્ટમાં અરજી દાખલ કરીને માંગણી કરી હતી કે પેન્શનમાંથી કમ્યુટેશનના ભાગની કપાત તાત્કાલિક બંધ કરવામાં આવે. તો અગાઉથી કરવામાં આવેલ વધારાની કપાત અને વસૂલવામાં આવેલ વ્યાજ પરત કરવું જોઈએ. તેનું કારણ એ હતું કે પેન્શન કમ્યુટેશનની રકમ અને પંદર વર્ષ સુધી વ્યાજની વસૂલાત કરવાનું કોઈ વ્યાજબી નથી. તો કોર્ટે પેન્શનરોની તરફેણમાં ચુકાદો આપ્યો અને તાત્કાલિક અસરથી કમ્યુટેશનની વસૂલાત અટકાવવાનો આદેશ આપ્યો છે મિત્રો. તો પેન્શન કમ્યુટેશન શું છે તેની વાત કરીએ. કમ્યુટેશનને પેન્શન બચના પણ કહેવાય છે. કેટલીક જગ્યાએ તેને પેન્શન લોન પણ કહેવામાં આવે છે. તમને જણાવી દઈએ કે જ્યારે કોઈ કર્મચારી નિવૃત્ત થાય છે ત્યારે તેના પેન્શનમાંથી ચાલીસ ટકા કમ્યુટ કરી શકે છે. તેના બદલામાં તેને એકસાથે સારી રકમ મળે છે, પરંતુ દર મહિને તેના પેન્શનમાંથી રિકવરી થાય છે અને આ રિકવરી પંદર વર્ષ સુધી ચાલુ રહે છે. તે ખસેડી રહ્યું છે. નિયમ મુજબ વસૂલાત અગિયાર વર્ષ અને ત્રણ મહિનામાં પૂર્ણ થાય છે, પરંતુ સરકારને તેની વસૂલાત કરવામાં પંદર વર્ષનો સમય લાગે છે. આવી સ્થિતિમાં પેન્શનરોને નુકસાન થાય છે. તે અંગે દરેક જગ્યાએથી જાગૃતિ આવી રહી છે અને હાઈકોર્ટે આ મુદ્દે વિચારણા કરી રહી છે. હું અરજીઓ સબમિટ કરું છું. સરકારી સૂચનાઓ. તો કોર્ટના નિર્ણય પછી આંધ્રપ્રદેશ સરકારે પચીસ અગિયાર બે હજાર ચોવીસના મેમોરેન્ડમના આધારે નિર્ણય લીધો અને આદેશ જારી કર્યો. આ ક્રમમાં નીચેની બાબતો કહેવામાં આવી હતી કે અગિયાર વર્ષ અને ત્રણ મહિના પૂર્ણ થયા પછી પેન્શનરો પાસેથી કમ્યુટેશન કપાત બંધ કરવી જોઈએ. આગળના આદેશો સુધી આ કપાત કરવી જોઈએ નહીં. તો પેન્શનરોના પેન્શનમાંથી કમ્યુટેશન કાપશો નહીં. જિલ્લા તિજોરી અને હિસાબી અધિકારીઓ અને સીઆરટીના મદદનીશ તિજોરી અધિકારીઓ એ પેટા તિજોરી અધિકારીઓને એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં અગિયાર વર્ષ અને ત્રણ મહિના પૂર્ણ કર્યા હોય તેવા તમામ પેન્શનરોના પેન્શનમાંથી કમ્યુટેશન ન કાપવાનો નિર્દેશ આપ્યો છે.
તો ઓર્ડર અનુસરો, આ હુકમ તાત્કાલિક અસરથી અમલમાં આવશે અને આગામી આદેશો સુધી અમલમાં રહેશે. તો પેન્શનરો માટે લાભોની વાત કરીએ, આ નિર્ણયથી પેન્શનરોને રાહત મળશે, ખાસ કરીને જેઓ તેમના પેન્શનમાંથી વધારાની કપાતનો સામનો કરી રહ્યા હતા. તો નાણાકીય સ્થિરતા વધશે, કારણ કે અગિયાર વર્ષ અને તેર મહિના પછી તેમના પેન્શનમાં કોઈ કાપ નહીં આવે, જેના કારણે તેને સંપૂર્ણ પેન્શન મળશે મિત્રો. અંતમાં વાત કરીએ તો આ પગલું આંધ્રપ્રદેશ સરકારની સંવેદનશીલતા દર્શાવે છે. કોર્ટના આદેશ બાદ સરકારે તાત્કાલિક નિર્ણય લીધો છે. તમામ સંબંધિત અધિકારીઓએ ખાતરી કરવી જોઈએ કે ઓર્ડરનો યોગ્ય રીતે અને સમયસર અમલ થાય મિત્રો. તો મિત્રો, આ અત્યારની માહિતી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ Bhavesh Makwana News સાથે જોડાઈ જજો મિત્રો, કારણ કે આપણી આ ચેનલમાં સરકારી કર્મચારીઓ, નિવૃત્ત કર્મચારીઓ, પેન્શનરો માટે જે અગત્યની અપડેટો આવતી હોય છે તેને સરળ ભાષામાં તમારી સુધી વિડીયો બનાવીને પહોંચાડતા હોઈએ છીએ. તો આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.